નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે થોડીક કિસાન આંદોલનની વાત કરીશું. કિસાન આંદોલન વિશે વર્તમાન પત્રોમાં તો ઘણી હકીકત આવતી હશે અને આવે છે, અને તે વિશે આપ જ્ઞાત પણ હશો, એટલે હું આમાં બહુ ચર્ચા કરીશ નહીં. પણ કિસાન આંદોલનની જે થોડી ઘણી વાત કરવું છે, મારા વિચારો જે છે તેની પહેલાં હું થોડી પ્રસ્તાવના કહેવા માગું છું. આઝાદી પછી અમે જ્યારે સ્કૂલમાં ભણતા હતા ત્યારે અમને અમારા શિક્ષક સાહેબ કહેતા હતા કે આપણો ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. ને એ વાત સાચી જ, પણ તે સમયે રેશનિંગ ચાલતું હતું. રેશનિંગની દુકાનેથી લાલ જાર મળે કે સાવ ફેંકી દેવા જેવા ઓસ્ટ્રેલિયન ઘઉં મળે, ખાંડ અને કેરોસીન પણ કે રેશનિંગની દુકાનેથી મળે. અને એક લિમિટ, એક કુટુંબ દીઠ આટલું, એક કુટુંબ દીઠ આટલું, એટલા માણસ દીઠ આટલું, એટલું જ મળે. એક ગામથી બીજે ગામ અનાજ લઈ જવા ઉપર પ્રતિબંધ હતો. તો પછી ખેતી પ્રધાન શાનો દેશ કઈ રીતે કહી શકાય? આવા કપરા સમયની અંદર પંડિત જવાહરલાલ નહેરુએ એમના પ્રધાનમંડળમાં થોડા ફેરફાર કર્યા અને રફી અહમદ કિડવાઈને ખેતી પ્રધાન દેશ, ખેતી અંગેના પ્રધાન બનાવ્યા અને તરત જ રેશનિંગ ઉઠાવી લેવામાં આવેલ. આજના પ્રમાણમાં જે દર એકરે ઉત્પાદન થાય છે અનાજનું, એ સમયે ઘણું ઓછું હતું. ખેડૂતો તેમના ઘરે જે ઢોર રાખતા તેનું છાણિયું ખાતર વાપરવામાં આવતું હતું, અથવા આખા ગામમાં જે ઢોર ચારનાર હોય કે બકરા ચારનાર ભરવાડ કે રબારી હોય તેને કહેવામાં આવે, ઢોર ચારનાર હોય એને પેડારો કહેવામાં આવતા હતા, કે એક બે દિવસ તેના ઢોર કે બકરા પોતાના ખેતરમાં રાખે એટલે એને છાણિયું ખાતર મળી જાય. પાણી માટે તો વરસાદ ઉપર જ વિશ્વાસ રાખવો પડે. મેઘરાજા વરસે તો જ ખેડૂત રાજી રહે, અધરવાઇઝ ખલાસ.
સિંચાઈ માટે મોટે ભાગે તો કૂવાઓ દ્વારા થતી હતી આપણા આ બાજુ સાઈડમાં. બાકી તો ગંગા જમનાના મેદાનોમાં છે, નર્મદા નદીના મેદાનોની અંદર તો ક્યાંક નહેરો દ્વારા કે ક્યાંક પાણી ખેંચીને કે બીજી રીતે નજીકના સ્તરે પાણી કૂવામાંથી, અરે નહેરો દ્વારા, નહેરો અથવા તો પાઇપ દ્વારા પણ એ લેવામાં આવતું હતું. પણ મોટે ભાગે અહીંયા આગળ તો કૂવાઓ દ્વારા આ સિંચાઈ થતી હતી. બળદની મદદથી કોસ દ્વારા પાણી કાઢી પિયત કરવામાં આવતું હતું. ખેતીને લગતું તમામ કામકાજ બળદો દ્વારા જ થતું હતું. ધારો કે બિયારણ રોપવાનું હોય, સમાર ફેરવવાનો હોય કે તેને બીજું કંઈ પણ કંઈ કામ હોય, એ બધું બળદગાડાની અંદર અનાજ લઈ જવાનું હોય ઘેર, એ બધું કામ બળદોમાં ઉપયોગમાં. અત્યારે બળદો નાશ પામી ગયા છે, ટ્રેક્ટર દ્વારા બધું કામ થાય છે. અંગ્રેજોના સમયમાં દુકાળ પડે તો કોઈ મદદ નહીં, તો કે મરવું હશે તો મારા ભારતીય છે ને, એમને શું છે. અને એમ સાંભળેલ છે કે છપ્પનિયા દુષ્કાળની અંદર કેટલાય લોકો અનાજ પાણી વગર મરી ગયા હતા. જ્યારે આઝાદી બાદ તો આ જવાબદારી સરકારની આવી. તે સમયે આવા રોડ રસ્તા નહોતા, પણ રેલવેના વેગનો મારફત અનાજની અને ઘાસની હેરફેર થતી હતી. આજે સમય બદલાઈ ગયો છે અને ક્રમશઃ ફેરફાર આવે જ. કિસાન પોતાના ઘરનું પૂરું કરવા કૂવામાંથી પાણી ખેંચવા માટે મશીન વસાવે, પણ ડીઝલનો ખર્ચ થતો હતો. તે પછી લાઇટ આવી, નહેરોનું પાણી મળતું થયું, પરદેશી ખાતરના કારખાના નંખાયા, ઉત્પાદન વધ્યું, પણ કિસાન તેના ત્યાં જ રહ્યો એમ લાગતું હતું. કોઈક વળી બે પૈસા સુખી થયો હશે, મોટો કિસાન હોય તો પણ. એટલે ઘણા કિસાનોએ, નાના કિસાનોએ તો જમીનો વેચવા કાઢી, બાંધકામ વધ્યું, કિસાનોની જમીનના ભાવ પણ વધ્યા, પણ પૈસા કેટલી પેઢી સુધી ચાલે? અમુક કિસાનોના દીકરાઓ સારું ભણી અને ડૉક્ટર, વકીલ થયા, તો કોઈ અમલદાર થયા, તો કોઈએ પોતાના કારખાના નાખ્યા, તો કોઈએ પરદેશની વાટ પકડી કે ચલો ભાઈ અહીંયા નથી રહેવું, પરદેશમાં જતા રહીએ. એટલે મોટે ભાગે એ લોકો અમેરિકા, કેનેડા અને ઓસ્ટ્રેલિયા જતા હતા. તેમને લાગ્યું કે અમે અહીંયા આગળ સુખી છીએ. તે ડંકી, મેં ઘણી વખત પૂછું છું અમેરિકાની અંદર કે તમે શામાં નોકરી કરો છો, જોબ કરો છો? એટલે કે ડંકીમાં. ડંકીમાં એટલે કે લોટ બાંધવામાં. સવારથી સાંજ સુધી બાવડા રહી જાય, 8 કલાક સુધી લોટ બાંધવાનો.
એટલે આ રીતે હોટલની અંદર ઠીબડા ધોવામાં પણ ત્યાં આગળ બધું મશીનથી બધું કામ થાય છે, એટલે એમને થોડી તકલીફ ઓછી પડે છે, પણ 8 કલાક સુધી સતત કામ કરવું પડે છે. પછી લાગ્યું એટલે પણ જમીનથી નહીં, પણ પરદેશી ખાતરના ભાવ, પરદેશી ખાતરના ભાવ દિવસે દિવસે કૂદકે ને ભૂસકે વધવા લાગ્યા. લાઇટના બિલ વધ્યા, નહેરના તેમજ પાણીના તેમજ જંતુનાશક દવાઓના ભાવ પણ વધ્યા. આવા સમયની અંદર ગરમી હોય, કડકડતી ઠંડીના દિવસો હોય કે વરસતો વરસાદ હોય, માટે ખેડૂત પોતાનો પાક કોઈ ચોરી ના જાય કે આવારા પશુઓ ન ધણિયાતા થી પોતાના ખેતરનો પાક સાચવવા માટે ખેતરમાં રહેવું પડશે. યુપીમાં તો ન ધણિયાતા આવારા ઢોર રખડતા જ હોય છે અને પાકને બગાડે છે, અને તેની સામે સામનો કરવા જતાં શારીરિક નુકસાન થાય અને ઘણી વખત મોત પણ વેઠવું પડે છે. આવા સંજોગોની અંદર નાના ખેડૂતોની શું દશા થાય એ વિચારવા જેવી છે. તે દેવામાં ડૂબતો જ રહે છે. દેશની આ પરિસ્થિતિને લક્ષ્યમાં લઈને શરૂઆતમાં આઝાદી વખતે, આઝાદીની વાત કરું છું, 1947 પછી, કે તે વખતે જે ખેત ઉત્પાદન ઓછું હતું ને રેશનિંગ ચાલતું હતું, લોકોને બહારથી અનાજ લાવવું પડતું હતું, ત્યારે પંચવર્ષ યોજના મારફત ખેત ઉત્પાદનને લક્ષ્યમાં લેવામાં આવ્યું અને ખેડૂતોને પાણી મળે તે માટે નાની મોટી નદીઓ પર બંધના નિર્માણ થયા, જેમ કે ભાખરા નાગલ, દામોદર, હીરાકુંડ વગેરે. અને સિંદરી ખાતે ખાતરનું કારખાનું પણ નંખાયું, પણ એ આખું ભારત વર્ષને પહોંચી ના પડે એટલે ધીરે ધીરે બીજે પણ નંખાવા મળે. કિસાનોના હિતને લક્ષ્યમાં લઈને એ સમયે બેંકો ઓછી હતી, નહીવત હતી જે, અને ખેડૂતો શાહુકારોના વ્યાજના દબાણ નીચે હતા. શાહુકારો બહુ મોટું વ્યાજ લેતા હતા. અત્યારે 6 ટકાના 7% એવું ને 20%, 24%, 22% આવું વ્યાજ લેવામાં આવતું હતું. તેમાંથી મુક્તિ આપવા માટે સરકારે ઋણ રાહત ધારો ઘડાયો અને જમીન માલિકો જે કિસાનો પાસે, જમીન માલિકો કિસાનો પાસે ખેતી કરાવતા હતા અને કિસાનો આખી ખેતી કરે, જમીન માલિક ઘેર બેઠો હોય શાંતિથી, અને કિસાનોને પછી એમાંથી મણે મુઠ્ઠી એના પોતાના જીવન નિર્વાહ પૂરતું અનાજ આપતા હતા. આ માટે ટેનન્સી એક્ટ ઘડાયો અને કિસાનોને જમીન માલિક બનાવ્યા. આ કંઈ નાની સૂની ક્રાંતિ ના કહેવાય. આમ જોવા જઈએ તો એકર દીઠ ઉત્પાદન થાય એકર દીઠ ઉત્પાદન થાય તેમાંથી ખર્ચ બાદ કરીએ કે ભાઈ જંતુનાશક દવાઓનો છે કે પાણીનો છે કે લાઇટનો છે કે એ બધો ખર્ચો બાદ કરીએ અને કિસાનો તથા તેના કુટુંબીજનોની ઉત્પાદન માટેની મહેનત, ઉત્પાદન માટેની મહેનત એટલે કે ખેડૂતની પત્ની ત્યાં આગળ વાઢવા આવતા હતા, ખેડૂત વાઢવા જતો હોય કે એનો છોકરો પણ વાઢવા માટે જતો હોય, શું વગેરે બાદ કરે તો કિસાનોને શું મળે છે તેનો વિચાર કરવો પડે. આ ઘણી વખતે કિસાનો પોતાના છોકરા, એ વખતના જમાનાની વાત કરું છું કે એ વખતે અને અત્યારે હાલ પણ ક્યાંક છે કે કિસાનો પોતાના છોકરાને ભણાવી શકતા નહોતા. છોકરાઓ ભણવા જાય એટલે એમને તરત જ ખેતીના કામમાં વરગાડી દે, કારણ કે એમને ખેત મજૂરોના ભાવ પોસાય નહીં. આ બધા અભ્યાસ માટે સ્વામીનાથન કમિટીની રચના હતી અને સ્વામીનાથન કમિટીએ સરકાર સામે સૂચનો રજૂ કર્યા, જેની માગણી આજે કિસાનો કરી રહ્યા છે કે અમને ન્યૂનતમ ભાવ મૂલ્ય મળવું જોઈએ. બરાબર છે. હવે 2 વર્ષ પહેલાં કિસાન આંદોલન શરૂ થયું. એ પહેલાં 3 કારા કાયદા માટે હતું કે જો સરકારે કાયદા કર્યા હતા આ જમીન માટેના, એના સામે હતું અને એમાં 600થી 700 કિસાનોનો ભોગ લેવાયો. ઉત્તર 1.5-2 વર્ષ ચાલ્યું આ આંદોલન, દોઢેક વર્ષ ચાલ્યું. પણ ઉત્તર પ્રદેશની વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે માનનીય નરેન્દ્રભાઈની સરકારને ખ્યાલ આવ્યો કે એમની જે આ કારા કાયદાની એક્ટ જે ઘડ્યો છે એની તપસ્યામાં કંઈ ખામી છે અને 3 કારા કાયદા પાછા ખેંચાય. ખરેખર તો જ્યારે પ્રથમ ખેડૂત આંદોલનમાં અવસાન પામ્યો તેની સાથે જ સરકારે જાગૃતતા લાવવાની જરૂર હતી અને વાટોઘાટોની મુદતો પાડ્યા વગર પોતે રસ લઈ પ્રજાનું નિરાકરણ લાવવાની જરૂર હતી, તો જ સાચો રાજધર્મ કહેવાય. પ્રજાએ રાજાનું સંતાન કહેવાય છે. આ બાબતમાં એક રૂપક રજૂ કરું છું તો તે અસ્થાને નહીં ગણાય. ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર પ્રદેશમાં આઝાદી પહેલાં લાઠી નામનું એક રજવાડું હતું, જેના રાજા સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ હતા, જેઓ સારા કવિ હતા અને તેમના કાવ્ય સંગ્રહનું નામ કલાપીનો કેકારો, કલાપી તેમનું ઉપનામ હતું. તેઓ એક દિવસ ફરતા ફરતા કોઈકના ખેતરમાં પહોંચી ગયા છે, ઘોડા પર બેઠેલા. બીજા ત્યાં વૃદ્ધ માતા સગડી સળગાવી તાપતી હતી.
ખેતરમાં શેરડીનો વાઢ હતો એટલે વાવેલ હતી. કલાપી બેનને કહે છે વૃદ્ધ માતાને કે હું તરસ્યો છું, મને પાણી મળશે? વૃદ્ધ માતા એક શેરડીનો સાંઠો લઈ અને તેના પર છરીનો ઘા કર્યો અને ઘા કરીને નીચે પ્યાલો રાખ્યો, તો એમાંથી શેરડીના આખો પ્યાલો ભરાઈ ગયો, એટલો રસ નીકળ્યો. કલાપી એ જોયું અને રસ પીતા પીતા વિચારે છે કે આ લોકો ખૂબ સુખી છે, તો પછી તેમના ઉપર વેરો કેમ ના નાખવો કે વધારવો? તે પછી કલાપીએ બીજા રસની માગણી કરી, તો વૃદ્ધ માતાએ શેરડીના સાંઠાને વારંવાર ઘા કર્યા, પણ ટપકું નીકળ્યું નહીં. ત્યારે વૃદ્ધ માતા કહે છે કે રસહીન ધરા થઈ છે, કાં તો આ ધરા છે પૃથ્વી રસહીન થઈ છે, દયાહીન થયો નૃપ, નહીં તો ના બને આવું, એવું બોલી માતા ફરી રડી. ત્યાં કલા આ બોલ્યા એટલે કલાપીએ એકરાર કર્યો કે માતા, એ હું જ છું કે મારા મનમાં આવો વિચાર આવેલો, મનમાં વિચાર આવેલો અને કે તમારા પર કરવેરો કેમ વધારે ના રાખું, હવે હું આવું કશું કરીશ નહીં. અને પછી આ એકરાર થયા પછી વૃદ્ધ માતા શેરડીના સાંઠાને એક જ ઘા કરે છે અને બીજો પ્યાલો ભરાઈ જાય. આ એક રૂપક છે. ત્યારે અહીં તો કેટલાય ખેડૂતોના જાન જાય ત્યાં સુધી સરકાર મૌન રહે, તે પછી લાગણી ના દર્શાવાય. ખેડૂતોને દિલ્હી આવવાના રસ્તા ઉપર દિવાલો ઊભી થાય, રસ્તા ઉપર ખીલા ઠોકવામાં આવે, તો ધરા રસહીન ના થાય તો શું થાય? નરેન્દ્રભાઈ, એમાં ડર કે બીક શાની રાખવાની? ખેડૂતો તો આપણા છે. આપણે સામે ચાલીને જ ખેડૂતોને મળવા જવું પડે કે બોલો તમારે શું છે, તમે આ બધા આંદોલનો કેમ કરો છો, હું બેઠો છું. તો એનો પ્રભાવ કંઈક જુદો પડત. અહીં દયાહીન થયો નૃપ એવું લાગે. નરેન્દ્રભાઈ, કિસાન તો ધરતીનો પુત્ર છે, જેને હું અને તમે અને બીજા સૌ તો ભારત માતાના સંતાનો છીએ. ભારત માતા પણ ધરતીનું સંતાન કહેવાય. આવા ધરતીપુત્રો સાથે આવો વ્યવહાર ન રખાય, આપણને શોભે પણ નહીં. મને યાદ છે ત્યાં સુધી પહેલા ખેડૂતો માટે સામાયિકો નીકળતા હતા, એક ધરતીપુત્ર અને બીજું ભૂમિપુત્ર.
આવા એ વખત તો એની કંઈ ખાસ કિંમત નથી, પણ અત્યારે હાલ ઘણું એની અંદર શોધખોળ થઈ છે અને બીજા યુવાનો પણ એની અંદર શોધખોળ પોતે સ્વયં કરી રહ્યા છે. ત્યારે સરકારે આવા સામાયિકો દ્વારા ખેડૂતે માર્ગદર્શન આપવાની જરૂર લાગે છે અને એનાથી ખેડૂતો જ નહીં, બીજા લોકો પણ એનો લાભ લેશે. એ સિવાય પરદેશમાં ખેતીના જે સાધનો છે એ સાધનોના ઉત્પાદન માટે પણ અહીંયા અતિ વ્યવસ્થા કરવી આવશ્યક છે. પેલા જે 600 ઉપર ગયા છે ને ખેડૂતો આંદોલનમાં, એ પણ વિચાર કરતા હશે કે ભાઈ અહીંયા આગળ અમે તો દેહ આપ્યો અને 2 વર્ષ ગયા, 3 વર્ષ ગયા, પણ શું કર્યું સરકારે? કિસાનોના પ્રશ્નોનો સત્વરે નિકાલ લાવવો જોઈએ. આપણા ખેડૂતો અને આપણા જવાનો, યુવાનો જે લશ્કરની અંદર છે એ દુનિયાભરની અંદર પ્રખ્યાત છે. તેમને સાધન આપો, સગવડતા આપો, પછી જુઓ એકરે કેટલું ઉત્પાદન થાય છે. જરૂર પડે તો બંજર જમીન એમને આપો, તેને તેઓ નવસાધ્ય કરી બતાવશે. એટલી શક્તિ આપણા ખેડૂતોમાં છે. એક દેશમાં મને યાદ છે, મેં ક્યાંક વાંચ્યું હતું, બનતા સુધી ચીનમાં, કે રોડ સાઈડ જે આપણા રોડ છે, નેશનલ હાઈવે છે, બીજા છે, એની બાજુની અંદર થોડીક જમીન છે રોડ સાઈડ, એમાં શાકભાજી અને ફ્રૂટ વાવવા માટે લીઝ ઉપર અપાય છે. આવા પ્રયોગો જો ભારતમાં કેમ ના થાય? તો મોંઘવારી એટલે શાકભાજી થોડું સસ્તું થાય. એ જમીનની અંદર જો શાકભાજી ખેડૂત છે અને બીજી કોમને પણ આપી શકાય શું, તો એ શાકભાજી થોડી સસ્તી થાય, ફ્રૂટ પણ સસ્તા થાય. બાકી તો આ બધું આપને કહ્યું, આપે કરવાનું છે. આપ ક્યાં કોઈનું સાંભળો છો તે કરો. બસ આજે આટલી વાત.